પેલું પેલું માગે ભાઈ રે મુમુક્ષુને શબ્દ બાણ વાગે. બાપુ સાહેબ કહે છે, ગુરુ કશું લેતા નથી અને ચેલો કશું આપતો નથી. આ તો એક યુક્તિ છે. શું છે? યુક્તિ છે, કરવી પડે છે. પણ તકલીફ ક્યાં છે કે ગુરુને લેવું છે ને ચેલો આપતો નહીં, એટલે ઝઘડો ચાલુ થાય. ઝઘડો થાય પાછો. તમે સમજી ગયા. આ માર્ગ છે પરમાર્થનો. કનો છે? પરમાર્થ. આ માર્ગ મટવાનો છે, કુરબાનીનો છે, પતી જવાનો માર્ગ છે. કાંઈ પ્રાપ્ત કરવાનું નથી, કાંઈ મેળવવાનું નથી. અમારું વેદાંત તો એમ કે છે કે નિત્ય પ્રાપ્તની પ્રાપ્તિ, જે નિત્ય પ્રાપ્ત છે. ગળો હોય ને ગળો, એમાં આકાશ હોય ને, તમે મકાન બનાવો તો ઈંટો બહારથી લાયા, સિમેન્ટ બહારથી લાયા, લોખંડ અને કડિયાએ, સેન્ટિંગે અને આકાશ જ લાયા. બસ આટલું જ્ઞાન છે, લોભું છે. એ બહારથી નહીં લાયા. તાને રવાનું હે ને, દિવાલમાં રવાનું છે કે પેલું કાયમ છે એમાં? પેલું બહારથી લાયા એમાં રવાનું નહીં. સતમય ના રવાય ને દિવાલમાં ખાલી જગ્યામાં જ રવાય. તમે સમજી ગયા. પૈસાના ખર્ચા દિવાલના અને સતના તળિયાના. પેલું ખાલી છે ને એમાં ખાટલા ઢળવાય. જગતનું જીવન જેને કહીએ મહાવીરનાનો મેવો, એ તમારું જીવન છે. એ આકાશ બહારથી નથી લાયા. ગળો ફૂટી જાય એટલે ગળાનું આકાશ જતું ના રહે, એ જતું ના રહે. તન ગળાનું આકાશ છે એ ઘરમાં ના જાય, એટલે કે છે ઘટાકાશ, મઠાકાશ, મહાઆકાશ, આવા બધા વિભાગ પાડ્યા છે સંતો. અને એ ગુરુ ચરણે એનું નિરાકરણ કરે છે. ગુરુ યુક્તિ દ્વારા એને બાધિત કરે છે. યોગ માર્ગ આ જ્ઞાન માર્ગ છે, વિહંગ માર્ગ છે, એરોપ્લેનનો માર્ગ છે. જ્યારે એરોપ્લેન ઉડાન ભરતું હોય એને બમ્પ આવું ભાઈ મહાત્મા, વિમાનનો બમ્પ નરક હોય, તાન ચાર રસ્તા, તાન ટોલ ટેક્સ ઉપર નેચર કશું ઉપર નડ
ના ના, ન નડે, કશું ન હોય. નહીં.
હોમ વાહને અથડોય.
નહીં.
તમારો માર્ગ છે એરોપ્લેનનો છે, વિહંગ માર્ગ છે. શનો છે?
વિહંગ.
હા, એટલે બધાને મીટિંગ કરી. શકરાવાળા, તમારી બાજુ પેલો શકરા બહુ દોડાવે છે, એ શકરા કહેવાય, સમજે?
હા હા હા
કોઈ મેટાડોર વાળા, કોઈ રિક્ષાવાળા, બધા ભેગા થઈને મીટિંગ કરી અને એમાં પાછા એરોપ્લેન વાળાને બોલાવ્યો કે તમે વાહન ચાલક તો ખરા ને, આપણે કે નિયમ કરવો છે.
હા હા.
પેલો વિમાન વાળો કે તમારા હંગાથી મારા મેળ આવશે.
નહીં.
જ્ઞાન ને કર્મ ને કદી હંગાત થયો અને થશે પણ.
નથી. નહીં.
જ્ઞાન એક અગ્નિ છે. જ્ઞાન અગ્નિ કર્મ ભસ્માણી. કર્મ નું અસ્તિત્વ રહેતું નથી, જ્ઞાન અગ્નિ પ્રગટ થાય એ દિવસે. આ બે જોડી ના રહે. એટલે એરોપ્લેન વાળો કહે છે કે તમારા હાથે જો એરોપ્લેન છે ને એ રોડ ઉપર હેડે તો રિક્ષાઓને ખટારોને બધાને ખેંચી જાય કે ન ખેંચી? તમે સમજી ગયા? એક વિહંગ માર્ગ છે અને જ્યારે એ વિહંગ માર્ગમાં જતો હોય એરોપ્લેન તો ત્યાં શું બને છે? એક તો ગતિની ખબર ના પડે. હોમું સાધન આવે એટલે તમને ગતિની ખબર પડે, હોમું ન આવે તો ગતિની ખબર પડે
નહીં.
પછી એ બહુ ઊંચે ઉડાન ભરે તો રાત દિવસ છે એ ખબર નહીં પડે. અમુક હદોદી પડે પછી નોએ પડે. પછી તમારું યાન જમીનથી પેલું ઉડાન ભરે ને ત્યારે નીચેના મકાન ને ગાયો ને ભેંસો ને બધું દ્રશ્ય દેખાય, વૃક્ષ બધું. પણ જેમ જેમ ઉપર જાય ને એટલે નેચર દેખાવાનું. પણ હવે આપણું યાન ચો ઉડે છે એ આપણે નક્કી કરવાનું છે. સમજાય છે ને? રાતે બોધ કર્યો. હવારે રામચંદ્ર ભગવાન કહે છે, તમે કહો છો કે ત્રણ કારમય જગત છે,
નહીં.
આ મને તો રોણીઓ દેખાય છે, દરબાર ગઢે દેખાય છે, પુત્ર પરિવારે દેખાય છે, તમે કહો છો નહીં. અને મને આ રોગ રોમનો છે કે બધાનો છે? બધાનો છે. પણ રામચંદ્રે વશિષ્ઠને પૂછી લીધું અને આપણે જે ગુરુને પૂછવા ગયા
નથી.
કે હે રામ, તીન કાલ મેં જગત નહીં હૈ. એટલે વશિષ્ઠએ કહ્યું કે હે રામ, તારા ચિત્તમાં ઊભું થયું છે. જો યુક્તિ લાયા, જ્યાં સુધી ચિત્ત છે, બિનુ સત્સંગ ન જમે રંગ ન ચિત્ત ભંગ. જ્યાં સુધી સત્સંગ સત શું છે એ સમજાય નહીં ત્યાં સુધી ચિત્ત ભંગ ના થાય. સતને સમજી લો ને, તમારા દાગીનો કાઢવાની ખોટી મહેનત કરશો. હોનાને સમજી લ્યો, સમજે? હોનું સમજણ, હોનું દાગીનો બે નક્કી થાય તો અને દાગીનો છે ને હોનું બે એક ભેગો હોય, એમ જગત અને બ્રહ્મ ભેગો ના હોય. સમજાય છે? આ બધી વાતો આવી છે. એટલે આપ જ્ઞાની છો તમે. આ તો મારે શું થયું છે, હાજા માણસને ઇન્જેક્શન મારવાનું આવ્યું છે ઘનશ્યામ. મને દાખલ કરેલો અને મારા જોડે સાત નંબરનો ખાટલો મારા જોડે. હવે એ ભાઈ હાજો થઈ ગયેલો, અઠવાડિયા મોડી આવેલો અને બજારમાં પિક્ચર જોવા જતો રહ્યો. એનો ખાટલો ખાલી, અને ખાલી ખાટલામાં હંગાતી આવ્યો હતો ને ખેતરમાંથી કોમ કરતો કરતો એ હુઈ ગયો. સાહેબ કે સાત નંબરના ખાટલામાં ઇન્જેક્શન મારી ગયો. તો પેલો હંગાતી હુઈ ગયેલો, થાકેલો, પોણત કરી ક્યારા વાળતો છે ને ખેતર. એટલે બેન હતી તે જતા પાછળ ઠોકી દીધું. પેલો કે હું નહીં, એ તો બજારમાં ગયો છે, અમારે તો હાજો ને ઇન્જેક્શન મારવાનું આવ્યું. તમે સમજી ગયા? સમજેલોનું કોઈ કહેવું નહીં, અને નહીં સમજ્યા એવામ કહેવાથી મેળ પડતો નહીં. ઓધરા માણસને દર્પણ આલો કે છાણું આલો, શું ફેર પડે? કોઈ ફેર પડે? પેલોને ખબર પડતી નહીં. અરે સમજીને બેઠા છે એટલે અમને એમ થાય છે કે અમે હવે શું કરવા આવ્યા છીએ. અને હું તમને પૂછું કે તમે શું લેવા આવ્યા છો, તમને ખબર નહીં. એટલે સત્તાર સાહેબ કે છે, નથી રેવાતું હવે, નથી રેવાતું હવે, રવાતું કેમ? કોને કરું દિલડાની વાતો, કોને કરું મનડાની વાતું, નથી રેવાતું હવે, નથી રેવાતું. હવે આ કંપનીએ માલનું પ્રોડક્શન થઈ ગયું હોય તો એનું સેલિંગ તો કરવું પડશે. તમે સમજો, અડધા અમારે સેલિંગ કરવા આવશે, અડધા લેવા આવશે. સેલિંગ તો કરવું પડે. જ્ઞાનનું એ ભાર લાગે. રામકૃષ્ણ પરમહંસનું જ્ઞાન થયું, તોતાપુરી આલ્યું, પણ કે આ જ્ઞાનને મારે નાખવું છો, કોઈ ગ્રાહક તો જોશે ને. તે હોમાંથી બૂમ પાડી, હે નરેન્દ્ર, હે નરેન્દ્ર, તું હોય ને મને અડવો કઈ ને. આ તો જ્ઞાનનો એ ભાર લાગે. તમને સમજે? એટલે આપણે એનાથી થોડા ઉપર ઉઠીએ કે વિદ્યાથી અવિદ્યાનો કરવો નાશ, વિદ્યા અવિદ્યા મૂકો વાટમાં તો ઉપજે બ્રહ્મ સંન્યાસ. વિદ્યાથી અવિદ્યાનો કરવો નાશ, એક કોટાથી બીજો કાંટો,
નીકળી જાય.
પણ જેનાથી કાઢ્યો છે એ ખિસ્સામાં ના મેલતા, ન કે વાગ્યા વગર રહેશે. શરૂ શરૂમાં વ્યક્તિ શું કે છે, જેને ગુરુ ચરણે નથી ગયો એ શું કે છે ખબર? આ શરીર હું છું એવું કે છે શરૂ શરૂ. પછી જેમ જેમ ગુરુ ચરણે જાય એટલે શું કે આ શરીર હું નથી. શું કે? આ શરીર હું નથી. પછી થોડો વિચાર કરે છે, સંતોમાં ફરે છે, સદગુરુનો બોધ લે છે, પછી એને ખબર પડે છે કે આ શરીરે હું નથી અને કરતાય હું નથી. પોતાને કરતા માને ને એ જ મોટું અજ્ઞાન છે, બીજું કોઈ અજ્ઞાન છે નહીં. પછી એમાંય સંતોમાં ફર્યો, એનાથી એક ઉપરનું સ્ટેજ આવે છે, હું જાણું છું. જે જાણપણું છે ને એ વસલું સ્ટેશન છે, ઈકણ રોકતા એને જ્ઞાતા ભાવ કહેવાય. શું કહેવાય? જ્ઞાતા ભાવ છે. પેલો એને દેહ ભાવ છે, બીજો કર્તા ભાવ છે અને ત્રીજો જ્ઞાતા ભાવ છે. અને જ્ઞાતા ભાવમાંથી જે નીકળી જાય એ પુરુષ આઝાદ છે. અત્યારે તમને ખબર પડે છે કે પૂરણ મહારાજ બોલે છે, બરાબર? પછી ચાર કલાક બે કલાક છેરી ઊંઘી જો તાનું આર્ય કારખાનું બંધ, પણ તમે રવાના, પણ જોણપણું રહેશે. અજાણપણું એ નહીં, જોણપણું એ ખરાખરીનો ખેલ છે. અમારા એક મહાત્મા આગળ બોલી જતા કે દેહમાં વસન એક દીવો, ભાઈ સત મતથી નીત.
દીવો.
આ તો વચનનો ખેલ છે.
એટલે પછી એ જ્ઞાતા ભાવ, પછી એનાથી ઉપર ઉઠ્યો છે, વિચારશીલ છે. એ પુરુષ કે છે કે હું જે છે એમાં જ્ઞાતાપણું નથી, જાણપણું એ નથી, કરતાપણું ભોગતાપણું એ નથી. તો હું શું છે? તો એ શ્રુતિ એમ કે છે કે તું સત ચિત આનંદ છે. શું કે છે? હો હો રે, હું સતચિત આનંદ છું. એવું સંતે ભજન ગાયું છે. તારું સ્વરૂપ સતચિત આનંદ છે. જે સત છે એ ચિત્ત એટલે ચૈતન્ય છે અને એ જ આનંદ છે. એવું ત્રણ નથી અપાવ્યું. સતચિત આનંદ છે તારું સ્વરૂપ. તું જ્ઞાતા નહીં, જ્ઞાન સ્વરૂપ છે. એમ ગોળને ગરપણ બહારથી લાવવું પડે, સૂર્યને જોવા બેટરી મારવી પડે. એટલે કૃષ્ણ ભગવાન કે છે જે વિજ્ઞાતા છે એને કેમ કરીને જાણવો? વિજ્ઞાતા છે. અમારા ગુરુજીને મેં પ્રશ્ન કર્યો, ઉંમર નાની, ઘણી વખત ઓછી ને સંસ્કારો હોય છે, પરોક્ષ જ્ઞાન આજે મહાત્મા બોલ્યા હતા, પરોક્ષ જ્ઞાન છે. એ પરોક્ષ જ્ઞાન અપરોક્ષ જ્ઞાન માટેનું સાધન સ્વીકાર્ય છે, ખોટું નથી. એટલે મેં સહજ પ્રશ્ન કર્યો કે જે મન, વાણી અને ઇન્દ્રિયોનો વિષય નથી તે તમે ગુરુજી મને કેવી રીતે સમજાવશો? તમારી પાસે સાધન તો આટલું જ છે, મન છે, બુદ્ધિ છે, ઇન્દ્રિયો છે, વાણી છે, એનાથી શું છે? આ તો આવતું નથી એમાં, તો કયા સાધન વડે તમે સમજાવશો? ગુરુજી કે કેસ ભારે આવ્યો છે. તમને સમજણ પડે છે? શિયાળ જોણીનો હોમો દશો હોમો આયો વાઘ, અરે ફોફો મારા ઓલો ફોકડો ને મરે ના નીકળવાનો લાગ વૈરાગ વણીમાં. અર્જુન મહારાજ કહે છે. એટલે મેં સંતોમાં પૂછ્યું પાછું, હું તો સાંભળીને બોલતો હતો, મારો કોઈ અનુભવ નતો. પછી એક સંતને મેં પૂછ્યું કે ગમે તે છે, મારા ગુરુજી કે આ બધી માથાકૂટ મૂકી દે મને, તારા વાત સમજવી છે કે બીજું કાંઈ? મેં કીધું મારે તો સમજવી છે, સિસ્ટમ ગમે તે, મારે શું? અમારા ગુરુ વચ્ચે બેનો વિષય પટી ગયો, મને સમાધાન, મારો કોઈ પ્રશ્ન નથી, હવે નથી.
કેમ કે મને ખબર પડી ગઈ અદ્વૈતની. જાણનારો ને જાણવામાં આવા બે નહીં, એ તો જ્ઞાતાપણું છે. બીચકા ટપડા હોય, બીચકા પડા વાહ મત રૂકના. પછી મને કહે છે કે પરમાત્મા છે, બ્રહ્મ છે, એ બ્રહ્મ અસંગ છે, નિર્વિકાર છે, એવું સ્વરૂપ છે. તો પછી આ બધું હે ન થયું? મને કહે છે નિર્દોષ છે, નિર્વિકાર છે, અસંગ છે, પૂર્ણ છે, વ્યાપક છે. આ બધું આવું છે, અદ્વિતીય છે. એકો બ્રહ્મ દ્વિતીય નાસ્તિ. આ વેદ અને શ્રુતિનું આખરી વચન છે. તો મને કે આ બધું થયું છે ને વચ્ચે એ અવિકારી છે. સંતો શાસ્ત્રો કહે છે કે દોરડી હાફ બની નથી. હમણાં કોંતીરામ મારા શું કહે છે? એમ બ્રહ્મ જગત થયો નથી. અને બ્રહ્મ જગત થયો હોય તો એ આપણી માન્યતા છે, વાસ્તવિકતા નથી, સિદ્ધાંત નથી. એ આપણો દ્રષ્ટિકોણ છે, શ્રુતિનો નથી. એટલે શ્રુતિ કહે છે, આપણા ઋષિ મુનિએ શોધન કર્યું કે તમે સતની અપેક્ષાએ અસત કહી શકશો પણ સિદ્ધ નહીં કરી શકો. ચૈતન્યની અપેક્ષાએ જડ કહી શકશો પણ સિદ્ધ નહીં કરી શકો. આનંદની અપેક્ષાએ દુઃખ કહેશો પણ સિદ્ધ નહીં કરી શકો. અને કોઈને આજ સુધી કર્યું નથી. એટલે તુલસીદાસ કે જડ ચેતન પડી ગઈ બાવરી, એક ગાંઠ પડી ગઈ છે. જેમ કપડામાં ગોઠ મારીએ તો કપડું ગોઠ બે નથી. એ તો આપણે કહીએ છીએ ગોઠે છે ને કપડું છે, ઘણાના આત્મા છે ને દેહ છે. શું થયું છે? એક છોકરાનું લગ્ન નતો થતો. કેમ? એને ઓખમાં તકલીફ ત્યારું બધું ડબલ દેખાય. તમે હું ઓગળી કરજો, બે હેલોજન થશે, કરવું હોય તો ખતરો કરવાનો, વગર પૈસે બે થઈ જશે. તે બધું ડબલ દેખાય એટલે ખોડ હોય એનું હગું થાય. એ ખોડ કહેવાય ને ઓખની. એટલે એને સમજાઈ અને છુપાયું. પણ એના ઘરે બધા સંબંધી આયા. સંબંધી આવો, હવે એ લોકો શરાબ પીતા હતા, એટલે વચ્ચેના રૂમમાં બોટલ મૂકી હતી શરાબની. એટલે છોકરાને કે બેટા પેલી બોટલ લઈને આય, આપણે મહેમાનને આપીએ. છોકરું અંદર જઈને ઓમ કે બાપા એક લાવો કે બે?
સમજાય છે મારી ભાષા? હતી તો એક જ, પણ હું આને બે દેખાતી હતી કે એક લાવું કે બે, એટલે કે તો આબડું જાય, જો બે લાવો તો સ નહીં.
હમ.
હેલો, એક કે તો કંજૂસ છે, હગો ચેવો છે?
કંજૂસ.
કંજૂસ છે, અને બે તો સ નહીં. એટલે બુદ્ધિ વાપરી કે ડાબી બાજુ છે એને ફોડી નાખ. ડાબી ફોડી તો જમણી હતી જ નહીં. એક કહું તો હે નહીં, દો કહું તો ગારી. કબીર કહે છે કે બે કહું તો ગાર થઈ જાય છે, એક કહું તો હે નહીં. એટલે એક અને બે. હમણાં એક સંત બોલ્યા હતા, ગણનારો ગણતરીમાં આવે અને લખનારો એ તમારી બુદ્ધિનો વિષય નથી. એટલે કે છે, જો સુખ નિત્ય પ્રકાશ વિભુ નામ રૂપ આધાર, મતિ ન લિખે જીહી મતિ લિખે સામે શુદ્ધ અપાર. જે સુખરૂપ છે તો હોમો પક્ષ ઉભો થશે, તો આ દુઃખ શું છે? જો સુખ દુઃખ નક્કી કરો. નિત્ય તો અનિત્ય શું છે? પ્રકાશ તો અંધકાર ક્યાં છે? જ્ઞાન તો અજ્ઞાન ક્યાં છે? આ વેદાંત કહે છે. જો સુખ નિત્ય પ્રકાશ વિભુ નામ રૂપ આધાર, અને નામ અને રૂપ હટાઈ લો તો આ જગત એવું કાંઈ છે?
નહીં.
આ વેદાંત કહે છે. અમારા જ્ઞાની તો કહે છે કે આમાંય આમાંય પાંચ અંશ લાગ્યા છે. આમાં નામ રૂપ હસ્તી ભાતીને પ્રિય, અને એ જ વાત નિરાંત બાપુ કહે છે. અસ્થિ ભાતીને પ્રિયની વાત નિરાંત બાપુ કરે છે. નામ રૂપ આ શરીરથી તમે માનો છો એનો બાદ થઈ જાય. શરીરથી પૂરણ મહારાજ માનો એનો બાદ થાય, પણ અસ્તિત્વનો ક્યારે બાદ થાય?
નહીં.
હા, અને જે અસ્તિત્વ છે, જે હું છે, એને નિરાંત બાપુ નામ કે છે. હું નામે નિર્વેળો થાય છે. શું થાય છે? હા, જે હું છે એ નામ છે, એ ચૈતન્ય છે, એ અસ્તિત્વ છે, અને એ તમે છો. શું છે? એ તમે ખુદ છો, બીજો નથી. વાતો તો બધી કરીએ. આવો ગુરુનો દેશ છે. હમણાં સરસ મહાત્મા બોલ્યા હતા, એ નામ ભૂલી ગયો છું, કે પછી પોઈન્ટ જતો રહ્યો. જે અસ્તિત્વ છે, જે હોવાપણું છે, એ ભાસી ગયું છે, એ પ્રિય છે. અસ્તિત્વ છે, હોવાપણું છે, એ ભાસ્યું છે ને એ જ પ્રિય છે, એ જ આ છે. અહીંયા હું પાંચ વાતો કરી અને મારી વાણી પૂર્ણાહુતિ કરીશ. શંકરાચાર્ય ભગવાને બધાને લક્ષ્યમાં રાખીને પાંચ રીતે નિરૂપણ કર્યું છે. એને જ્ઞાનીઓ એને ભ્રાંતિ નિરૂપણ કહે છે. હમણાં આગળ બોલી ગયા હતા માતા કે પોતાનાને ઈશ્વરને અલગ માને છે. મોટા ભાગનો વર્ગ છે, ઈશ્વર કંઈ જુદો છે. મુસ્લિમ એમ કહે છે ખુદા સાતમે આસમાન પર સોયા હૈ. શું કહે છે? સાતમે આસમાન પર. હિન્દુને કદી પતારમાં હોય છે, ગરીમાં ગોલોકમાં છે, ગરીમાં વૈકુંઠ છે, નક્કી થતો નથી ભગવાન ક્યાં છે. એટલે પહેલી એક ભ્રાંતિ છે. આંખ દ્વારા નીકળેલી વૃત્તિ જ્યારે અરીસામાં જાય ને ત્યારે તમારું દર્શન કરે, બીજાનું નહીં કરે. તમે જોજો, પ્રત્યાઘાતના પડઘા સુણીને કેસરી વનમાં વઢ્યો, પારખ કરતા પોતે બોલે અમથો સીધા અથડ્યો, મને ભજન ભરોસો પડ્યો. અભેદ જ્ઞાન જેને જાણવું રે, રાગ દ્વેષ મટી જાય જો. એટલે ભેદ એક ભ્રાંતિ છે. હું અને ઈશ્વરનો ભેદ છે, જીવ અને ઈશ્વરનો ભેદ છે. આ ભેદ પડ્યો છે અને આ યુક્તિ આપી છે કે આંખ દ્વારા નીકળેલી વૃત્તિ તમારું દર્શન કરે છે. બીજી ભ્રાંતિ કરતા ભોગતાની છે. જેમ સ્ફટિકના નીચે લાલ રંગનું ફૂલ મૂકો તો સ્ફટિક લાલ દેખાય, પીળું મૂકો તો પીળું દેખાય, પણ સ્ફટિકમાં કોઈ રંગ છે? એમ તમારામાં કાંઈ છે? અવિકારી છે. અવિકારી આત્મા, તમારું તત્વ અવિકાર છે નહીં. ત્રીજી છે સંગ ભ્રાંતિ. એ પણ એક આકાશના દ્રષ્ટાંતથી લીધું છે. હજારો પક્ષી ઉડાન કરતા હોય પણ કોઈ દિવસ આકાશમાં પગદંડી નહીં થાય. કેમ? આકાશને પક્ષી અડ્યો નથી, આકાશને વિમાને અડતું હા, એ અસંગ છે.
નથી.
હું અસંગી એકલો, સંગ નહીં મારે દેહનો, જેમ ચક્કર ફરે માખણ અરગું થાય જો, બાપુ સાહેબ કહે છે. પછી એથી આગળ વિકાર ભ્રાંતિ છે. એ વિકાર છે, ઘણા કે છે કે આ દોરડીમાં સાપ કેમ દેખાયો? ઘણા પ્રશ્ન કરે છે, નથી જગત કેમ દેખાય છે? તો ઘણા કહે છે સંસ્કારો છે તમારા પૂર્વના, એ ચિત્તમાં પડ્યા છે. ઘણા એવું લાવે છે, પણ ત્યાં પ્રશ્નનું સમાધાન નથી. ત્યાં પણ પ્રશ્નનું સમાધાન છે તો ચિત્ત ક્યાંથી આવ્યું?
નહીં.
આનો તો કોઈ શેડો જ નથી. એક પ્રશ્નનો જવાબ આ તો હજારો પ્રશ્ન. પણ સદગુરુનો જ્યારે બોધ થાય છે ત્યારે ગુરુ કહે છે તારો કોઈ પ્રશ્ન કે ના, હવે કોઈ પ્રશ્ન છે? એટલે ભગવાને ગીતામાં કહ્યું, હે અર્જુન, જ્ઞાને હું છું ને અજ્ઞાને હું છું. અરે આ જગત ઉત્પત્તિનો કામ પણ હું છું, હું સિવાય બીજું છે નહીં. અને એ નિરાત બાપુ કહે છે કે નામ સિવાય બીજું નથી. નામ કાશી, નામ ગંગા, નામ તીર્થને ધામ, સતરા ચર્મ નામ વિચર ઠાલો નો મરે.
ઠામ.
સુણજો જ્ઞાન નિશાની. ભાષા બદલાય છે, સિદ્ધાંત એમનો તેમ છે. એક ભાઈ કે અંધારું ચો જાય છે દાડો ઉગે એટલે, સમજાય છે? અંધારું હોય તો તમે જોયું છે એવી રીતે, એટલે પ્રકાશ તો છે જ, પણ તમે એ પ્રકાશનું રૂપ છે, બાકી અંધારું એવું કાંઈ છે?
હમ. નહીં.
તમે જોજો, પહેલે શું હતા, ટીવી ઉપર સમાચાર આવતા, ગરમી ઠંડી ના કે તાપમાન ઊંચું ગયું ને તાપમાન નીચું આવ્યું. શું કે છે?
ઊંચું ઊંચું જોઈએ.
તાપમાન તાપમાન એમ કે છે કે ઠંડી થઈ ગઈ, એવું કહેવાય. તાપમાન નીચું એને ઠંડી કહેવાય, ઊંચું જાય ને જો. એટલે ઠંડી ને ગરમી બે છે નહીં, વિજ્ઞાન વાળાને બી ખબર પડે છે. જડ ચેતન બે નહીં, એ તો એમને બી ખબર પડવા મળી છે હવે તો. એટલે છેલ્લે છેલ્લે બ્રહ્મથી ભિન્ન જગતની સત્યતા ત્યાં સમાધાન કર્યું છે કે સુવર્ણ ભૂષણના ન્યાયે જેમ હજારો દાગીનામાં સુવર્ણ એટલે સોના સિવાય કાંઈ સિદ્ધ થતું નથી, એ પૂર્ણ છે, વ્યાપક છે. એટલે કે છે પૂર્ણ મદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ. આટલું કહી મારી વાણીને બોલે સદગુરુ.